RAJKOT લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલા વિવાદિત નિવેદનથી ક્ષત્રિય સમાજમાં રોષ ઉઠ્યો છે. ત્યારે પંચમહાલમાં કરણી સેના દ્વારા રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો હતો. જ્યારે શહેરા બસ સ્ટેશનની સામે આવેલ તાલુકા સેવા સદન ખાતે કરણી સેનાના જિલ્લા પ્રમુખ જસવંતસિંહ સોલંકી સહિતના યુવાનો એકત્રિત થયા હતા. મામલતદાર ધર્મેન્દ્ર પટેલને કરણી સેનાના જિલ્લા પ્રમુખ જસવંતસિંહ સોલંકી, રાજેન્દ્રસિંહ સહિતના યુવાનોએ રૂપાલાના વિવાદિત નિવેદનનો સખત વિરોધ કરી આવેદન આપ્યું હતું. સાથે જણાવ્યું હતું કે અમારો વિરોધ ભાજપનો નથી, રૂપાલાની અભદ્ર ટિપ્પણીથી ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ હોય તેને લઈ સામાજિક વૈમનસ્ય ફેલાવવા બદલ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવવાની અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવવી જોઈએ. જોકે મામલતદાર ધર્મેન્દ્ર પટેલે આવેદન સ્વીકારી ઉચ્ચ કક્ષાએ રજૂઆત પહોંચાડવા બાહેંધરી આપી હતી. ક્ષત્રિય સમાજ દ્વારા કરાઈ રહેલા વિરોધની પ્રતિદિન તીવ્રતા વધી રહી છે, જેને લઈને પરસોત્તમ રૂપાલાની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે.
આજરોજ મામલતદારશ્રીની કચેરીમાં આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. આવેદનપત્ર આપવાનું મુખ્ય કારણ એક જ છે કે પુરુષોત્તમભાઈ જે રૂપાલા છે, એ રૂપાલા એક એવું વિવાદાસ્પદ ભાષણ કર્યું છે કે અમારા ક્ષત્રિય સમાજની બેનના દીકરીઓ અંગ્રેજો જોડે બેટી વ્યવહારને રોટી વ્યવહાર કર્યો હતો. ઇતિહાસમાં લખ્યું છે કે અંગ્રેજો જોડે કોઈ પણ ક્ષત્રિય રાજાએ કોઈ બેટી વ્યવહાર કે રોટી વ્યવહાર કર્યો નથી. એટલે રૂપાલાએ ખોટી રીતનું આ ભાષણ કર્યું છે અમારા ક્ષત્રિય સમાજને બદનામ કરવા માટે. આ રૂપાલાને અમે ચેતવણી આપીએ છીએ કે થોડા દિવસમાં માફી તમને માગી છે, પણ બે હાથ જોડી માફી નહીં માગે અને નીચે નમે નહીં તો અમે આવનાર સમયમાં વિધાનસભા સુધી ઘેરાવ કરવા માટે જવાના હોય અને રૂપાલાની ટિકિટ કાપવામાં આવે એવી અમારી વિનંતી છે. જય હિન્દ, જય ભારત. ક્ષત્રિય કરણી સેના, પંચમહાલ જિલ્લા. જે.
GDC NEWS સાથે પાર્થિવ દરજી, પંચમહાલ.